તો જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો પહેલાં જ કહી દઉં, વિડીયો મૂકતા નહીં, આજે મજા આવવાની છે. હું ખેતરમાં પાણી વારતો હતો અને સવાર સવારની અંદર, બરોબર, સવાર સવારનો વહેલો, તો અત્યારના પોરમાં એમ કહેવાય છે કે બે ગેંગ વૈસારે ભયંકર લપ થઈ ગઈ છે. જો આગળ બગલા દેખાય ને તમને ભાઈ, એ બગલા એમને એમ કાંઈ ખાલા ખાલી બગલાનું સંગઠન નથી ભેરું થયું. ત્યાં અંદર cobra છે, નાગ કાળોતરો, દેશી ભાષામાં આપણે કઈ ફૂણવાળો, અને એ દરમાં અંદર છે. અને અન્ય બધા એની પથારી ફેરવી નાખી છે, હાલત બગાડી નાખી નાગદાદાની. અને આ જગ્યાની અંદર એમ કહેવાય કે જાજા ટાઈમથી રહે છે. અને મેં જોયો ને ભાઈ, મારા રૂવાડા ઊભા થઈ ગયા. તો મેં દરબારને ફોન કર્યો છે, મારા મોટા બાપાને આવે છે. અને અમે લોકો ભાઈ પહેલેથી જ કોઈ પણ જનાવર હોય ને એને મારતા નથી, બરોબર છે. અને આપણે જોઈએ હવે આ એક તો બગલા એને હેરાન કરે છે. તો આજના બ્લોગમાં મજા આવવાની છે, વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે ધ્યાનથી જોજો ભાઈ. યાર હું મસ્તી નથી કરતો, તમને એમ નહીં થાય કે મોબાઈલમાંથી ગદના વ્યૂ હાટું કરે એવું કાંઈ નથી. નાગ અડધો ભૂણમાં છે, ઉભા રહ્યો ઝૂમ કરું, જા અહીંયા રહ્યો, જો જો અડધો ભોણની અંદર છે, અડધો બહાર છે અને અડધો. અને જો આ બગલા છે ને બિચારાને હેરાન કરે છે નાગને, અને ચાંચું મારી મારીને બિચારાને હાવ મોઢું એક તો ગારાવાળું ભર્યું છે અને એ દરમાં જવા હાટું ટ્રાય કરી છે. અને મારું કંઈ ખ્યાલ નહોતું યાર, હું તો રીલ બનાવતો હતો. હજી થોડુંક ઝૂમ કરું, જારજો નજીક જવાની ટ્રાય કરજો, ફેણ ચડાવે હો ભાઈ. તો હવે યાર આમાં મારું કાંઈ ધ્યાન પડતું નથી. દાદા હલવાણા હે, જો જોઈ લે, ઊભો થયો, જોઈ લે. એટલે આ અસલ cobra હો ભાઈ, આમ જોઈ લ્યો યાર, દરમાં હલવાઈ ગયો હે. હમ હમ મારી જિંદગીની અંદર મેં ક્યારેય આવો નાગ જોયો નથી. એની ફેણ તો તમે જોવો યાર, જો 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 જોઈ લ્યો, ફેણ જોવો એની. અને આ બગલાઓ હેરાન કર્યો હે ભાઈ આને. એટલે આપણે જો પહેલેથી જ કોઈ પણ જનાવરને મારતા નથી, અને ઘણા લોકો એવા હોય છે ભાઈ કે મારી નાખે છે. તો બે મિનિટ જોઈએ, એ પાછો દરમાં વયો ગયો, મોઢું ફાડે છે. એને મારાથી ખતરો લાગે છે એટલે આ બાજુ જુએ છે. એનું કારણ છે કે આપણા માણસના શરીરની અંદર જે ગરમી હોય ને એને દેખાય, અને આપણે ચાલીએ એનાથી ધબકારા એના શરીરના જે ઓલા નીચેના ટેન્ટિકલ હોય ને એને વાઇબ્રેશનની ખબર પડી જાય, એટલે થોડુંક એને એવું લાગે કે ભાઈ આ એનો બચાવ કરી શકે. જો પાછો અંદર વયો ગયો છે, જો દેખાતો બંધ થઈ ગયો, જો જ્યાં અહીંયા અંદર પારામાં ગરી ગયો છે. ભાઈ આપણે એને હેરાન કરવા નથી દાદાને. અને હું તો આ બગલા જોવા આવ્યો હતો, મને એમ થયું કે એક સિનેમેટિક શોટ લઈ લઉં, પણ નાગ દાદા દેખાણા. તો ટ્રાય કરીએ આપણે, જાય દર છે કે અંદર વયા ગયા છે યાર. હવે નીકળી જાય તો સારું ભાઈ, હું તો એમ કહું. એનું કારણ છે કે અત્યારે આ ભેજવાળું છે ને, તો એના હિસાબે જો દર બુરાઈ ગયું ને તો હોરિયું થવાની છે. સારું હાલો, વાંધો નહીં, બીજું શું હોય. આપણે બહુ નજીક જવું નથી, કારણ કે પાણી ગયરું હોય છે ને પોચું થઈ જાય ને દબાઈ જાય, તો એના માટે નુકસાની થાય ને એને પણ જીવનું જોખમ રહે. તો ક્યારે હજી આમ છે. અને બે મિનિટ હું વાઇટ જોઈ પાછી કદાચ નીકળે તો તમને દેખાડીશ પાછો. મિત્રો મેં આગળ પાછું ચેક કર્યું છે તો નાગદાદા હજી અંદર દરમાં જ બેઠા છે, પણ બગલાને મેં ઉડાડી નાખ્યા છે. તો જેમ બને એમ આપણે ટ્રાય કરીએ કે ભાઈ આમાંથી નીકળી જાય ને કે દબાઈ જાય. તો અત્યારે અમે જરાક ટાણું એવું થઈ ગયું છે, બગલા એમનો ન્યા માથે ઉપર નીકળી જાય સારું, નકર ખોટું જીવનો જોખમ રહી. આપણે એવું કરવું નથી, આપણે થોડાક આઘા આવતા રહીએ છીએ. બે મિનિટ જાળવજો, નીકળી જશે. અને જો આખા દેખાય તો તમને દેખાડીશ. તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જેવા તેવો બહાર દેખાય છે, નાગ પાછો નીકળે છે. આપણે સાઈડમાં ઊભા છે, જો ઓલા બગલા છે. હું કેટલો દૂર છું ભાઈ. આપણો એક જ પ્રયત્ન છે કે દાદા નીકળી જાય અને સાઈડમાં વયા જાય. તો હું જરાક ઝૂમ કરું, તમને દેખાઈ જાવ બગલા જા અહીંયા. તો જીભ કાઢે છે. તમને આમાં કેમેરામાં નહીં દેખાય, કારણ કે આપણો મોબાઈલ એવો બધો એસ ટ્વેન્ટી થ્રી નથી અલ્ટ્રાથી તમને ક્લિયરિટી ઝૂમની મળશે, પણ આખો બહાર નીકળી જાય એવો પ્રયત્ન છે. તો બે મિનિટ જાળવું, અને જો એટલામાંથી બહાર નીકળી જાય પછી તો આપણા વાહે થાહું તો આમ આગો વયો જાહે. મિત્રો ફાઇનલી હવે દાદા તો નીકળ્યા નહીં, પણ રાજુભાઈ આવી ગયા અને ચાવાનો ફોન આવ્યો વિરમ બાપાનો, ભાઈ ચા મૂકી દીધો. તો હું ચા પી આવું, મળશું નવા વિડીયોમાં. જય માતાજી. મને ક્વાર્ટર પિન મળી ગઈ છે, તો લાઈક કરીને શેર કરી દેજો.